સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન રંજન ધાતુ મિલાપ તે અંગે છે. ભગવાન ઋષભનાથના આનંદઘનજીકૃત સ્તવનની આ ચોથી કડી છે કે કોઈ પતિરંજન અતિ ઘણો તપ કરે રે, પતિરંજન તનુતાપ, એ પતિરંજન મેં નવી ચિત્ત ધર્યો રે, રંજન ધાતુ મિલાપ. ઋષભ જિનેશ્વર પ્રીતમ મહારો રે, ઓર ન ચાહું રે કંત. પરમ કૃપાળુદેવે આનંદઘન ચોવીસીને આવકારી છે અને રાજભક્ત રત્ન એવા પૂજ્ય અંબાલાલભાઈને તે તવનોના અર્થ કરવા પણ બોધેલ. પાંચેક સ્તવનના અર્થ પણ પરમ કૃપાળુદેવની આજ્ઞા અનુસાર કર્યા, જે સત્સંગ સંજીવનીમાં મળી આવે છે. અહીં રંજન ધાતુ મિલાપ તેને મુખ્ય ગણ્યું છે અને બાકી બધા રસ્તા રીતિ તે અસ્વીકાર્ય ગણી છે. પતિ, ધણી કે સ્વામીને રીઝવવા તપ કરે, આકરા તપ કરે, માત્ર શરીરનો તાપ ઊભો કર્યો. એવા તપ એવા તાપનું મારા દિલમાં સ્થાન પણ નથી એમ આનંદજી મહારાજ કહે છે અને પોતાની ઉત્કૃષ્ટ પરાભક્તિ પ્રકાશે છે કે મારે તો રંજન ધાતુ મિલાપ તેના જેવું જ બની જવું છે. એ ભગવાન, તારામાં જ એકમેકમાં જ ભળી જવું છે, તારા જેવું જ બનવું છે. આ પ્રકારનો રંજન ધાતુ મિલાપ પરમ કૃપાળુદેવને થયો તેનો ઉલ્લેખ વચનામૃત છસો એંશીમાં સ્પષ્ટ કર્યો છે કે હે નાથ, હે પરમાત્મા, હે કૃપાળુ, હે આકાશી ભગવાન, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. ત્યાં હવે તો લેવા દેવાની પણ કડાકૂટથી છૂટા થયા છીએ અને એ જ અમારો પરમ આનંદ છે. આ રંજન ધાતુ મિલાપ. પરમ કૃપાળુદેવના આ અંતર અનુભવ ઉદ્ગારો સમજતા રંજન ધાતુ મિલાપનો અર્થ સહેજે સમજાય એમ છે. જે પરમાત્માને હાંસલ છે, આકાશી ભગવાન પાસે જે કંઈ છે તે જ પરમ કૃપાળુદેવ પાસે છે. તેને પરમ આનંદ કહો, સચ્ચિત આનંદ કહો, આનંદ ઘન કહો, પરિપૂર્ણ સ્વરૂપ સુખ કહો, પરમ શાંતિ કહો, અવ્યાબાદ સમાધિ કહો, મોક્ષ કહો કે અનંત આનંદ કહો, લખ્યું પરમ આનંદ છે. હવે અમરવરને વેર્યા, અજ અજર અમર એવા આત્માને વેર્યા, તે રૂપ બની ગયા. હવે જન્મ મરણ નહીં. જૈનેતર મત અનુસાર તેજમાં તેજ ભળી ગયું, જીવભાવ મટી જઈ જીવ શિવ બન્યો, સચ્ચિદ આનંદ એવું શિવપદ બ્રહ્મ સ્વરૂપ હાંસલ થયું. હરિરૂપ બ્રહ્મરૂપ થયા. અહમ બ્રહ્માસ્મિ, આજ રંજન ધાતુ મિલાપ. અખંડ સ્વરૂપમાં રમણતા થઈ મૂળમાં આજ મોક્ષ છે. સ્વભાવમાં ઠરી રહેવું તે સહજ સ્વરૂપે જીવની સ્થિતિ થવી તેને મોક્ષ શ્રી તીર્થંકરે કહ્યો છે. વચનામૃત છસો નવ.
ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ, મૂળ શુદ્ધ તે આત્મપદ, સહયોગી જીન સ્વરૂપ. આ સાકાર પરમાત્માનું રૂપ, આજ સજીવન મૂર્તિ, આજ મૂર્તિમાન મોક્ષ, આ દેહધારી પરમાત્મા, આજ પરમાત્માનું ખરું રૂપ જે ઓળખવું સહેલું છે. મૂળમાં વિશેષ કેમ કે ઉપકારી મોટા, અને તેથી જ નવકાર મંત્રમાં પહેલાં અરિહંત પછી સિદ્ધ મૂક્યા. પતિરંજન અર્થે સ્વામીને પ્રસન્ન કરવા ઘણા ઘણા દુન્યવી રસ્તા છે. ઉગ્ર તપ કરે, દ્રવ્ય સંવર કરે, શરીર સૂકવે, ડુંગરા ખેડે, જંગલો ભમે, ઘર બાર કુટુંબ ધંધો છોડે, ઝાડના ફળ નદીના ઝરણાના પાણી પીવે, આતાપ ન લે, હઠયોગ સેવે. પણ પતિરંજનનો ખરો માર્ગ પતિને ગમે એ ગુણો હાંસલ કરે તો તો પતિ રાજી થાય, તો મેળાપ થાય. એક પખી પ્રીતિ કેમ પરવડે, ઉભય મિલ્યા હોવે સંધિ જિનેશ્વર. હું રાગી હું મોહે ફંદિયો, તું નિરાગી નિર્બંધ રાજેશ્વર. વીતરાગને વીતરાગપણે મળે તો તે ધાતુ મિલાપ થયો ગણાય. ધાતુ સાત ગણ્યા: સોનું, રૂપું, ત્રાંબુ, જસત, લોખંડ અને શીશુ એટલે કે લેડ. વ્યવહારે અને શરીરે સાત ધાતુ: લોહી, માંસ, અસ્થિ, ચરબી, મજ્જા, શુક્ર અને રસ. વ્યવહારનો ધાતુનો દાખલો લઈ શરીરની ધાતુ સમજ્યા, તેનો મેળાપ એ રીતે અશક્ય, કેમ કે પરમાત્મા અશરીરી છે. હવે માત્ર તેના બધા જ આત્મિક ગુણો પ્રગટે તો પ્રીતિ સંભવે, તો એકમેકમાં ભળી જવાય, દોસ્તી જામે સરખે સરખાની. તે અર્થે ભાવપૂર્વક વંદે તદગુણ લબ્ધ એમ થાય, સાચું વંદન થાય, ઈચ્છે છે તે મળે અને કૃતકૃતતા વેદાય, પૂર્ણ કામપણું આ ધાતુ મિલાપ. આ એક જ રસ્તો છે પરમાત્માને મળવાનો, પરમાત્મા બનવાનો. અંશે આવા ગુણ પ્રગટે તો પવિત્ર પુરુષ રાજી થાય. પવિત્ર પુરુષોની કૃપા દ્રષ્ટિ એ તો સમ્યક દર્શન થયું. હવે નક્કી મોક્ષ થવાનો જ, રંજન ધાતુ મિલાપ થઈ જ જવાનું, અનાયાસે, સહજ જ. એટલે જ પરમ કૃપાળુદેવ સ્વાનુભવથી લિખિતનમાં સહજ આત્મ સ્વરૂપ વચનામૃત સાતસો ઓગણીસ અને છસો ત્રેપન અને લિખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ વચનામૃત સાતસો ઓગણએંશી. આ ધાતુ મિલાપ થઈ ચૂક્યો, ખરું રંજન થયું. સાત ધાતુ, સોનું, ચાંદી બધું ઓગાળવામાં આવે, એક રસ થઈ જાય, પછી કંઈ ભિન્ન ભાવ જણાય નહીં. પણ ફરી ગરમ કરતા, પ્રયોગ કરતા છૂટા પડે. પણ સોના સાથે સોનું ભેળ્યું હોય, ચાંદી સાથે ચાંદી ભેળવી હોય, હવે ગરમ કરે કે ઉકાળે, પ્રયોગ કરે, હવે છૂટું કોનાથી કોણ પડે? બંને એક જ થયા. ત્યાં આ રંજન ધાતુ મિલાપ થયો ગણાય. જ્યોતમાં જ્યોત ભળી, હવે ભેદ ક્યાં? હવે એ જ્યોતથી બીજી જ્યોત જુદી કેમ ગણાય, જુદી કેમ પડે?
સ્ત્રી પોતાની સંસ્કારજન્ય પ્રકૃતિ જે પિયરમાં હતી તે છોડી પતિની પ્રકૃતિને અનુકૂળ થાય તો પતિ સાથે સાનંદ મેળાપ કરી ટકી શકે. પણ આ તો વ્યવહારે શાશ્વત સંબંધ નથી, કલ્પિત છે. વચનામૃત એકસો અઠ્યાવીસમાં આવા સંબંધો, આવી પ્રીતિ કલ્પિત છે તે પરમ કૃપાળુદેવે અનંતકાળના સર્વ સંબંધો તપાસી પછી બુધ્યું. પરમાત્માના બધા ગુણો જેવા ગુણો હવે આ ભક્તને પ્રગટ્યા, ભક્ત ભગવાનથી અવિભક્ત બની ગયા. આ જ ખરી ભક્તિ, આ રંજન ધાતુ મિલાપ. ત્રાંબુ જે રસ વેદ્યું તે ફરી ત્રાંબુ બને નહીં. સુવર્ણ સિદ્ધિ દ્વારા પ્રાપ્ત રસ તાંબાને સ્પર્શ્યો, હવે ત્રાંબુ પણ સોનું બની ગયું, એ ફરી ત્રાંબુ બને નહીં. સમકિતની છાપ લાગી, ક્રમે ક્ષયિક સમકિતની છાપ લાગી, શ્રેણી માંડી, હવે પૂર્ણતાએ પહોંચ્યા બાદ અપુનરાવૃત્તિ અવ્યબા સ્થિતિ સાદી અનંત અનંત સમાધિ સુખમાં આ રંજન ધાતુ મિલાપ જે પરમ કૃપાળુદેવે છસો એંશીમાં સ્વાનુભવના નિચોડ રૂપે પ્રકાશ્યો છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.